નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની આ સૈયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો અને આંગણવાડી તેડાગર બહેનો માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર. જો આંગણવાડી બહેનો રાહ જોઈ રહ્યા હતા તેમના ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો માટે આજ રોજ તારીખ 29/11/2025 વાર શનિવારના રોજ આવી મહત્ત્વની અપડેટ. તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025એ ગુજરાત રાજ્યની આંગણવાડી કાગળ તેડાગર બહેનો માટે જે 14,800નો વધારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે અંતે સરકારે અગત્યની સ્પષ્ટતા કરવામાં આવી છે. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. ચર્ચા કરતા બે ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ એટલે કે N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારા ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાને ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો તમે જાણો છો તેમ ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025એ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે 6 મહિનાની અંદર આ વધારો જાહેર થવો જોઈએ, સાથે સાથે એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, આજ દિન સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈ અપડેટ આપવામાં નથી આવી, પરંતુ મળતી માહિતી મુજબ ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વાત કરીએ આંગણવાડી વ્યવસ્થા શું છે મિત્રો. પહેલાં તો વાત કરીએ આંગણવાડી શું છે વ્યવસ્થા. સૌપ્રથમ આપણી સમજી લઈએ કે આંગણવાડી બહેનોનું કામ કેટલું મહત્ત્વપૂર્ણ છે. તેઓ બાળકોના પોષણને પ્રાથમિક શિક્ષણ આપે છે, ગર્ભવતી સ્ત્રીઓને અને ધાત્રી માતાઓને તંદુરસ્ત પણ દેખરેખ રાખે છે. ગામમાં કે બોર્ડમાં સ્વાસ્થ્ય, પોષણ અને વિકાસની પ્રથમ કડી છે મિત્રો. અને આટલું બધું કરવા છતાં તેઓ માનવ વેતન પર કામ કરે છે, જે વર્ષોથી વધારો માંગતી રહી છે. છેલ્લા ઘણા મહિનાથી રાજ્યભરના આંગણવાડી બહેનો પ્રશ્ન ચર્ચામાં હતો મિત્રો. જે વર્ષો પહેલાં એમ કહી શકાય કે વર્ષો પહેલાં વધારો થયો હતો, જેમ કે હવે નવો વધારો ક્યારેય માનદ વેતન આજના પ્રમાણ પૂરતું નથી મળતો ભથ્થો અને વધારાનું કામ માટે કોઈ અલગ પેમેન્ટ મળતું નથી. ઘણી સંસ્થાઓ, યુનિયનો, બહેનો અને પ્રતિનિધિઓ સદર સરકાર સમક્ષ અરજી, રજૂઆત અને માગણી કરતા હતા. અંતે આ લાંબી પ્રક્રિયા પછી સરકાર તરફથી ડિસેમ્બર મહિનાના લઈને પ્રથમ વખત કેટલી સ્પષ્ટતા બહાર આવી છે મિત્રો. ડિસેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ ખાસ બની રહેશે મિત્રો.
તો સરકાર સ્પષ્ટતા કરી છે. સરકાર તરફથી સ્પષ્ટતા એવી થઈ છે કે માનદ વેતન વધારો એ રાજ્યની ઉચ્ચ સ્તરે ચર્ચામાં છે મિત્રો. ગુજરાત હાઈકોર્ટે જે વધારો કરવામાં આવે તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પ્રશ્ન ખૂબ જ ચર્ચામાં છે, ઉચ્ચ સ્તરે છે. બજેટ અને વિભાગીય સંસ્થાઓ પૂર્ણ થતી સાથે ડિસેમ્બર મહિના મુદ્દા માટે નિર્ણાયક રહેશે. આ અંગે કાર્યવાહી અત્યાર સુધી પોઝિટિવ મૂડમાં છે. વધારોની શક્યતા વધુ મજબૂત છે મિત્રો, પરંતુ જાહેરનામું સરકાર જાહેર કરશે. આ સ્ટેટમેન્ટ માટે નવી નવી આશા જાગે છે મિત્રો. આ સરકાર સ્ટેટમેન્ટ આપે છે, આ ખૂબ જ નવી આશા જાગે છે. વધારાની સંભાવના શું છે? આંગણવાડી બહેનો હોય, મદદનીશ બહેનો, આંગણવાડી કાર્યકર્તા માટે અલગ અલગ દર હોય છે. આંગણવાડી સહાયકો માટે પગાર વધારો વિચારધીન છે. મિની આંગણવાડી માટે પ્રમાણ રોસ્ટિંગ ચેરેટિંગ થઈ શકે છે. મુખ્ય આંગણવાડી બહેનો માટે વધારો રકમ વધારો થવાની સંભાવના છે. અહીં કોઈ ચોક્કસ રકમ ઉલ્લેખ અમે નહીં કરી શકીએ, કારણ કે નવો દર સરકાર જાહેર કરશે અને માત્ર વાસ્તવિક આધાર માહિતી આપી રહ્યા છે મિત્રો. આ નિર્ણયનું અસર વિસ્તાર હતા અને તે અસર ઘણા સ્તરે જોવા મળી રહી છે. આંગણવાડી બહેનો માટે સીધી આર્થિક રાહત મળશે, કામ માટે વધુ પ્રોત્સાહિત થશે, જે સેવા મટીરિયલની ગુણવત્તા વધશે, કારણ કે બહેનો વધુ નિર્ભરતા સાથે કામ કરી શકે. ગામ શહેરોમાં કામગીરી વધુ મજબૂત બનશે મિત્રો. અને બહેનો માટે મુખ્ય ભૂમિકા પડકાર એ રહેશે કે સાચું જુઓ તો આજે આંગણવાડી બહેનો પડકાર ઘણા ઘણા છે, જેમ કે કામનું પ્રેશર વધી રહ્યું છે, મોબાઈલ ડેટાની પ્રક્રિયા વધી રહી છે, શાળામાં જે એડમિશનની જાગૃત પ્રક્રિયા તેમને કામ કરવાનું હોય છે, ગામમાં દરવાજે દરવાજે જવું પડે છે, રિપોર્ટિંગ હોય કે મિટિંગ હોય, ટ્રેનિંગ હોય, બધું જ કામ એ કરી રહ્યા છતાં પણ બહેનો પ્રયત્નશીલ છે. એટલે જ વધારે માત્ર પગાર વધારો નહીં, પરંતુ સેવા પ્રત્યે સન્માન છે. આગામી પગલું શું હોઈ શકે છે? સરકારની પ્રક્રિયા સામે ત્યાં મુજબ રહેશે. વિભાગીય કમિશનનું પ્રપોઝલ નાણાં વિભાગ સાથે ચર્ચા વિચારણા થશે. મંત્રાલયની મંજૂરી, જાહેરનામું અને જાહેર પ્રક્રિયા જાહેર કરવું પડશે. લાગુ પડતી તારીખ નક્કી થાય. ડિસેમ્બર સુધી પૂર્ણ પ્રક્રિયા થવાની સરકાર રજૂઆત કરવામાં આવી શકે છે મિત્રો. એટલે કે આગામી ડિસેમ્બર મહિનામાં અંત સુધીમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ ચોક્કસ સ્પષ્ટતા, ચોક્કસ ઉલ્લેખ, કોઈ ચોક્કસ પરિબળ જાહેર થાય છે શક્યતા 100 શક્યતા લાગી રહી છે. આંગણવાડી બહેનોનું પગાર બાબતને જે પ્રક્રિયા કહી શકાય જે પોઝિટિવ રૂપમાં જોવા મળી રહી છે આપણને. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ એની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.